શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું ભગવાન દત્તાત્રેયનું વ્રત, એટલે કે ગુરુવારની વાર્તા, જે કોઈ પણ ગુરુવારથી કરી શકાય છે. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. દત્તાત્રેય વ્રત. આ વ્રત વરસના કોઈ પણ ગુરુવારથી લઈ શકાય છે. વ્રત કરનારે દરેક ગુરુવારે સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી બાજોટ અથવા તો પાટલા ઉપર સફેદ વસ્ત્ર પાથરવું. તેની ઉપર ગુરુ દત્તાત્રેયનો ફોટો, મૂર્તિ કે કળશનું સ્થાપન કરવું. પછી ધૂપ દીપથી પૂજન કરી સાકર ધરાવવી. પછી ગુરુ દત્તાત્રેયની વાર્તા સાંભળવી. આખો દિવસ ઉપવાસ કરવો, એટલે કે ફળાહાર કરવો. નૈવેદ્યમાં ધરાવેલી સાકરનો પ્રસાદ વહેંચી લેવો. પ્રતીક્ષા નગરમાં એક ચિત્રસેન નામનો રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ ઇન્દુમતી હતું. આ રાજા પ્રજાપાલક હતો. તે દરરોજ સવારે ગરીબ ગુરબાઓને સુવર્ણનું દાન કરતો. રાણી પણ ધર્મપરાયણ હતી. આમ રાજા રાણી બંને ધર્મવીર અને દાનવીર હોવા છતાં મોટા ભાગે ઉદાસ રહેતા હતા, કેમ કે તેમને ઘેર શેર માટીની ખોટ હતી. તેમને સંતાન વિનાના સુખો નીરસ લાગતા. એકવાર શૌનક મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. તેમણે રાજાને પૂછ્યું, હે રાજન, આપ બંને જણા કેમ ઉદાસ દેખાવ છો? ત્યારે રાણીએ હાથ જોડીને કહ્યું, હે ઋષિવર, અમે સદાચારી જીવન જીવીએ છીએ, પ્રજાનું પુત્રવ્રત પાલન કરીએ છીએ, છતાં અમને સંતાન સુખ પ્રાપ્ત થયું નથી. આનો કોઈ ઉપાય હોય તો આપ જણાવો. રાણીની વાત સાંભળી મહર્ષિએ કહ્યું, હે રાજન, અહીંથી દક્ષિણ દિશામાં સહ્યાદ્રી પર્વત છે. એ પર્વત ઉપર માહુરગઢ છે. એમાં ગુરુ દત્તાત્રેયનો નિવાસ છે. ત્યાં જઈ તમે તેમની સેવા પૂજા કરો, એનું ફળ તમને જરૂર મળશે. રાજા રાણી મહર્ષિ શૌનકની આજ્ઞા પ્રમાણે એક શુભ દિવસે માહુરગઢ જવા ઉપડ્યા. તેઓ ભગવાન દત્તના નિવાસસ્થાને ગયા અને ત્યાં જઈને એમની સેવા કરવા માંડ્યા.
રાજા રાણીની સેવાથી પ્રસન્ન થઈ ભગવાન દત્તાત્રેયે કહ્યું, હે રાજન, હું તમારી સેવાથી પ્રસન્ન થયો છું. તમારે જે વરદાન માંગવું હોય તે માંગો. રાજાએ કહ્યું, હે ભગવાન, મારા પછી મારી પ્રજાનું સારી રીતે પાલન કરે એવો એક મને પુત્ર આપો. આ સાંભળી દત્ત ભગવાને રાજાને સાકરનો પ્રસાદ આપ્યો અને કહ્યું, આ પ્રસાદ તું તારી રાણીને ખવડાવજે, એટલે તમારે ત્યાં મહાપરાક્રમી પુત્ર અવતરશે. તું દરેક ગુરુવારનું વ્રત કરજે. રાજા રાણી દત્ત ભગવાનનું વરદાન પામી ત્યાંથી ચાલી નીકળ્યા અને પાછા પ્રતીક્ષા નગરમાં આવી પહોંચ્યા. રાણી ઇન્દુમતીએ ભગવાન દત્તનું પૂજન કરી ભક્તિભાવપૂર્વક તેમણે આપેલો પ્રસાદ આરોગ્યો. થોડા દિવસોમાં તો રાણીને સારા દિવસો જણાયા. પૂરા નવ માસે તેમને ત્યાં દેવ જેવો દીકરો અવતર્યો. દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એમના નગરથી થોડે દૂર રતનપુર નામનું એક નગર હતું. આ નગરમાં મૃગાસુર નામનો એક રાક્ષસ રહેતો હતો. આ રાક્ષસ મહાભયંકર હતો. તે નિર્દોષ માનવીઓને સતાવતો હતો અને ધર્મ કાર્યોમાં વિઘ્ન નાખતો હતો. આ રાક્ષસ એક કન્યાને ઉપાડી લાવ્યો હતો. તે આ કન્યાને રાત દિવસ રંજાડતો હતો અને પોતાની સાથે લગ્ન કરવા માટે ડરાવીને ધમકાવતો હતો. એક દિવસ આ કન્યાએ ક્રોધે ભરાઈને રાક્ષસને શાપ આપ્યો, રાજા ચિત્રસેનને ત્યાં જ હમણાં જન્મેલ પરાક્રમી પુત્રને હાથે તારો વધ થશે. તે કન્યાના શાપથી મૃગાસુર રાક્ષસ ચિંતામાં પડ્યો, પરંતુ થોડી વારમાં જ તેણે એનો ઉપાય શોધી કાઢ્યો. તે રાક્ષસ પ્રતીક્ષા નગરમાં આવી પહોંચ્યો અને માયાવી રૂપ ધારણ કરી રાજમહેલમાં ગયો. તે સમયે બધા ભર ઊંઘમાં હતા. રાણી પણ ઘસઘસાટ ઊંઘતા હતા. આ તકનો લાભ લઈ મૃગાસુર રાક્ષસે રાણી ઇન્દુમતીના પડખે સૂતેલા બાળકને ઉઠાવી લઈ આકાશ માર્ગે રતનપુર આવી પહોંચ્યો. સવાર થતાં રાણીએ પડખામાં પોતાના બાળકને ન જોતા બૂમાબૂમ કરી મૂકી. આખા રાજમહેલમાં હાહાકાર મચી ગયો કે રાજકુંવરને કોઈ ઉઠાવી ગયું. રાજાએ ચારેય દિશાઓમાં ઘોડેસવારોને દોડાવ્યા. રાજા રાણી ચોધાર આંસુએ રડી પડ્યા.
રાજા ચિત્રસેને ભગવાન દત્તાત્રેયને પ્રાર્થના કરી કરગરવા લાગ્યા, હે ભગવાન, તમારી કૃપાથી અમને સંતાન મળ્યું, પણ અમારા એવા કયા પાપ કર્મો છે જેણે કારણે અમારે માથે આવી એકાએક આપત્તિ આવી પડી? આમ કહી રાજા રાણી હૈયાફાટ કલ્પાંત કરવા લાગ્યા. આ બાજુ મૃગાસુર રાક્ષસ રાજકુંવરને ઉપાડી પોતાના રાજમહેલમાં આવ્યો ને તે બાળક સામે ઘુરકિયા કરીને જોવા લાગ્યો. પછી કંઈક વિચારી તેણે એની રાણીને બોલાવીને કહ્યું, આ બાળકને તું હમણાં ને હમણાં લઈ જા અને તેના કુમળા માંસનું સ્વાદિષ્ટ ભોજન બનાવીને મને ખવડાવ. રાણી કુંવરને રસોડામાં લઈ ગઈ. તેને આવા ફૂલ જેવા નિર્દોષ બાળકને મારવાની ઈચ્છા થઈ નહીં. તેણે આ કામ પોતાની રસોયણબાઈને સોંપ્યું. રસોયણબાઈ પણ આવા નિર્દોષ બાળકને મારી શકી નહીં. તે નાના બાળકને લાલ કપડામાં વીંટી છાની માની મહેલની બહાર નીકળી ગઈ. તે ગભરાતી ગભરાતી વશિષ્ઠ ઋષિના આશ્રમે ગઈ. આશ્રમમાં બધે સુમસામ હતું. તેણે આશ્રમના એક ઝાડ નીચે ઘાસની અંદર બાળકને શાંતિથી મૂકી ઝડપથી ચાલી ગઈ. તે મહેલે જતા હરણનું માંસ લેતી ગઈ અને તેની ખૂબ જ સ્વાદિષ્ટ રસોઈ બનાવી મૃગાસુરને પીરસી. મૃગાસુર તો જાણે પોતાના શત્રુનો માંસ ખાતો હોય તેમ દાંત પીસી પીસીને ખાવા લાગ્યો. તેને મનમાં થયું, હાશ, હવે પોતે મૃત્યુના મુખમાંથી ઉગરી ગયો છે. એવામાં નારદ મુનિ ફરતા ફરતા પ્રતીક્ષા નગરમાં આવ્યા અને રાજા ચિત્રસેનને મળવા રાજમહેલમાં ગયા. રાજાને તેમની આગતા સ્વાગતા કરી આસન પર બેસાડ્યા. નારદજીએ રાજા રાણીના મોઢા ઉપર ઉદાસીનતા જોઈ. તેમણે પૂછ્યું, હે રાજન, તમે બંને આમ ઉદાસ કેમ જણાવો છો? નગરમાં પણ કોઈ ચહલ પહલ દેખાતી નથી. શું રાજમહેલમાં કાંઈ અણબનાવ બન્યો છે કે શું? રાજા ચિત્રસેને આખી ઘટના નારદજીને કહી સંભળાવી. નારદજીએ થોડી વાર ધ્યાન ધરી બોલ્યા, રાજન, તમે ચિંતા કરશો નહીં. તમારા બાળકને રાક્ષસ મૃગાસુર ઉઠાવી ગયો છે, પણ ભગવાન દત્તાત્રેયની કૃપાથી તેનો વાળ પણ વાંકો થઈ શક્યો નથી.
અત્યારે તમારો કુંવર મહર્ષિ વશિષ્ઠના આશ્રમમાં ક્ષેમકુશળ છે. નારદજીની વાત સાંભળી રાજા રાણી રાજી રાજી થઈ ગયા. તેમના હરખની કોઈ સીમા રહી નહીં. તેમણે કહ્યું, મહર્ષિ, અમે હમણાં ને હમણાં ત્યાં પહોંચી જઈએ છીએ અને બાળકને લઈ આવીએ. નારદજીએ કહ્યું, ના રાજન, તમે ચિંતા કરશો નહીં. ઉતાવળ કરવાની જરૂર નથી. તમે બાળકને મહર્ષિના આશ્રમમાંથી લઈ આવશો તો રાક્ષસને આ વાતની ખબર પડતા ફરી તે તમારા બાળકને ઉઠાવી જશે. માટે તમે તે બાળકને ત્યાં જ રહેવા દો. યોગ્ય સમય થતાં તે જરૂર તમારી પાસે આવશે. મારી ઉપર વિશ્વાસ રાખો. મહર્ષિ વશિષ્ઠના આશ્રમમાં તેનો ઉછેર સારી રીતે થઈ રહ્યો છે. નારદજીની વાત સાંભળી રાજા રાણીએ રાહત અનુભવી. તેમણે બધું ભગવાન ગુરુદત્ત ઉપર છોડી દીધું. વશિષ્ઠ ઋષિના આશ્રમમાં માતા અરુંધતી વનફળ લેવા નીકળ્યા. તેમની નજર આ લાલ વસ્ત્રમાં લપેટેલા બાળક પર પડી. તેઓ ખૂબ જ અચરજ પામ્યા. અરે, આ નાના બાળકને અહીં કોણ મૂકી ગયું? તેમણે ધીમે રહી બાળકને ઉઠાવી લીધું અને ચારે બાજુ નજર કરવા લાગ્યા, પણ આ બાજુ તેમને કોઈ મળ્યું નહીં. અંતે તેઓ આ બાળકને લઈ વશિષ્ઠ ઋષિ પાસે ગયા અને બધી વાત કરી. વશિષ્ઠે તેનું નામ નેહુલ પાડ્યું. વશિષ્ઠ ઋષિના આશ્રમમાં નેહુલ ધીમે ધીમે મોટો થવા લાગ્યો. તે આશ્રમમાં ભણી ગણી વેદ વિદ્યામાં પારંગત થયો. વશિષ્ઠ ઋષિએ જોયું કે આનામાં તો રાજવી ગુણો છે, એટલે તેમણે એને અસ્ત્ર શસ્ત્ર વિદ્યા પણ શીખડાવવા માંડી. નેહુલ હવે જુવાન થઈ ગયો ને તે શસ્ત્ર વિદ્યામાં પારંગત થઈ ગયો. એકવાર તેને જાણવા મળ્યું કે બાજુના નગરમાં એક રાક્ષસ ઉલ્કાપાત મચાવવા માંડ્યો છે. તે નિર્દોષ માણસોને હેરાન પરેશાન કરી મૂકે છે. તેણે આ રાક્ષસની સામે બાથ ભીડવાનું વિચાર્યું. રાક્ષસ તો પોતાની જાતને મહાન માનવા લાગ્યો. તેને થયું કે હવે મારી સામે ટકે એવો કોઈ બળિયો રહ્યો નથી. તેણે છાના માના સ્વર્ગ ઉપર ચડાઈ કરવાનું પણ વિચાર્યું.
આ વાતની જાણ રાજા ઇન્દ્રને થઈ. રાજા ઇન્દ્રે પોતાના ગુરુ બૃહસ્પતિને આ વાતની જાણ કરી. ગુરુ બૃહસ્પતિએ રાજા ઇન્દ્રને કહ્યું, આ રાક્ષસનું મોત વશિષ્ઠ ઋષિના આશ્રમમાં રહેતા નેહુલને હાથે થવાનું છે, માટે તમે આ રાક્ષસની સામે લડવા નેહુલને મોકલો. ઇન્દ્ર બ્રાહ્મણનું રૂપ લઈ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ગયા. વશિષ્ઠ ઋષિ ઇન્દ્રને ઓળખી ગયા અને અહીં પધારવાનું કારણ પૂછ્યું. ઇન્દ્રે તે રાક્ષસની બધી વાત જણાવી. નેહુલ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં કામકાજ કરતો હતો કે તેને દેવવાણી સંભળાઈ. હે વીર નેહુલ, તું વશિષ્ઠ ઋષિ અને અરુંધતીનો પુત્ર નથી. તું પ્રતીક્ષાનગરના રાજા ચિત્રસેન અને ઇન્દુમતીનો પુત્ર છે. તું ક્ષત્રિય સંતાન છે. બાજુના નગરમાં રાક્ષસનો અત્યાચાર વધતો જાય છે ને તેનો વધ તારા હાથે જ લખાયેલ છે, માટે તું એની સાથે યુદ્ધ કરી તેને મારી નાખ. આકાશવાણી સાંભળી નેહુલ વશિષ્ઠ ઋષિ પાસે ગયો ને આકાશવાણીની બધી વાત કરી. વશિષ્ઠ ઋષિએ તેને આશીર્વાદ આપ્યા. નેહુલે સૈનિકોની વ્યવસ્થા કરવા માંડી. ઇન્દ્ર રાજાએ તેને વ્રજરથ અને આયુધો મોકલી આપ્યા. નેહુલ રથમાં બેસી રાક્ષસના નગરમાં ગયો ને પેલા રાક્ષસની સાથે ભયંકર યુદ્ધ કર્યું. આ યુદ્ધમાં રાક્ષસ મરાયો અને વીર નેહુલનો વિજય થયો. આકાશમાંથી દેવોએ તેની ઉપર પુષ્પવૃષ્ટિ કરી. નેહુલે મૃગાસુરના રાજમહેલમાં પ્રવેશ કર્યો. મૃગાસુરે એક રાજકન્યાને બંધનમાં કરી હતી. નેહુલે તે રાજકન્યાને છોડાવી. રાજકન્યાને નેહુલના પરાક્રમથી પ્રસન્ન થઈ તેની સામે લગ્નની માંગણી કરી. નેહુલે તેના લગ્નનો પ્રસ્તાવ મંજૂર રાખ્યો. નેહુલ તે કન્યાને લઈ વશિષ્ઠ ઋષિના આશ્રમે આવ્યો. પછી ઋષિ સાથે બધા પ્રતીક્ષા નગરમાં ગયા. મહારાજ ચિત્રસેનને જાણ થતાં તેઓએ સામૈયું કરી પોતાના વહાલા પુત્ર અને પુત્રવધૂને વધાવી લીધા. પછી રાજમહેલમાં તે બંનેના લગ્ન કરાવ્યા.
ભગવાન દત્તાત્રેયની કૃપાથી તેમને પોતાના પુત્રનો વિયોગ મટ્યો. રાજા રાણીએ ગુરુ દત્તાત્રેયની વાત પોતાના દીકરા અને વહુને કરી. બધાએ તેમને ગદગદ કંઠે પ્રાર્થના કરી, હે ગુરુદત્ત ભગવાન, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, વ્રત સાંભળનાર, વ્રત વાંચનાર અને આ વિડિયો જોનાર સૌને ફળજો. જય જય ગુરુદત્ત ભગવાન.